મહાદેવ એમાં હતું કે આજે છે શિવરાત્રી અને જવાનું છે શિવરાત મંદિરે. અહીંની કૃતિની બધા આ ભાઈ જાણકારી આપતા હતા. જગ્યાએ તો ઘણા બધા સ્ટોલ લગાડેલા હતા. આ સ્ટોર આપણા શરીરના લગતે હતો. તો જમીનની ઉપર પણ સ્વર્ગ જોવા મળે છે. જગ્યાએ બાર જ્યોતિર્લિંગની શિવલિંગો હતી.
પહેલી સોમનાથ, બીજી મહાકાલેશ્વર, ચોથી ઓમકારેશ્વર, પાંચમી વૈદ્યનાથ, પછી ભીમશંકર, એની પછી રામેશ્વર, નાગેશ્વર, કાશી વિશ્વનાથ, ત્રંબકેશ્વર, કેદારનાથ, ધૃણેશ્વર.
અચ્છા, એની મેન શિવલિંગ બધા શાકભાજી હતી બનાવેલી હતી. તો આવી ગયા પાછા ઘર તરફ.
है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहिए।
મેહુલ રાઠોડ.
સીધા આપણા ઘર તરફ આવી ગયા અને અહીંયા દર્શન કરીને પ્રસાદી લઈ લીધી. ભાંગ તો બનાવવાની બાકી હતી હજી. તો અંદર નાખી દીધું વરિયાળી અને ખાંડ અને છેલ્લે ડોલીભાઈ નાખી દીધું દૂધ અને પછી બધાને પ્રસાદ વેચવા માંડ્યા. જાતા જાતા ફોલો કરતા જજો ને એક વાત કહેતો જાઓ, ભાગ ટુ જોવાનું ભૂલતા નહીં.
هلا اجا الزعيم.